નવી પેન્શન નીતિના વિરોધમાં પેન ડાઉન શટડાઉન કાર્યક્રમમાં મહેસૂલી વિભાગના કર્મચારીઓ જોડાયા ન હતા, પરંતુ અન્ય વિભાગના કર્મચારીઓએ આંદોલન જારી રાખ્યું. સરકારની નવી પેન્શન નીતિ અને ફિક્સ પગારના વિરોધમાં ચાલી રહેલા આંદોલન અંતર્ગત પેન ડાઉન શટડાઉન કાર્યક્રમ અપાયો હતો. સરકારી કર્મચારીઓએ આંદોલનને જારી રાખી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જૂની પેન્શન યોજના લાગુ કરવા તેમજ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા સહિત વિવિધ પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવા વિવિધ જિલ્લાઓમાં આંદોલન શરૂ કરાયેલું છે. મહેસૂલી કર્મચારીઓ પેન ડાઉન શટડાઉન કાર્યક્રમમાં જોડાયા ન હતા. ઉપરથી સૂચના હોવા છતાં તેઓ જોડાયા ન હતા. તેમની સામે નિયમાનુસાર કાર્યવાહી કરવાની ચીમકી અપાઈ હોવાના ડરેથી કલેક્ટર કચેરીના એક પણ મહેસૂલી કર્મચારીઓ આજના આંદોલનમાં જોડાયા ન હતા. બીજી તરફ શહેર અને જિલ્લાના રેવન્યુ વિભાગ, ખેતીવાડી વિભાગ, treasury, GST, sale tax corporation, આરોગ્ય, શિક્ષણ સમિતિ સહિતના વિવિધ સરકારી વિભાગના કર્મચારીઓએ તેમનું આંદોલન જારી રાખ્યું હતું.
આજે અમારે ગુજરાત સરકારમાં તમામ વિભાગના જિલ્લા પંચાયત, તાલુકા શિક્ષકો, ગુજરાત સરકારના તમામ વિભાગના કર્મચારીઓની માગણી અમે ગુજરાતના તમામ સંગઠનો તરફથી રાજ્ય સરકારમાં કરેલી છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવી અને ફિક્સ પે પ્રથા, જે નિમણૂકના 5 વર્ષ માટે ફિક્સ પે પ્રથા છે, એ નાબૂદ કરવી. એ અનુસંધાને આજે સરકારમાં તમામ કર્મચારીઓ પેન ડાઉનની હડતાલમાં જોડાયેલા છે અને ઓફિસમાં હાજર રહી અને કામથી અળગા રહ્યા છે અને સરકારમાં અમે આ બાબતે અમારો પોતાનો વિરોધ અને અવાજ રજૂ કરેલો છે.
આજ રોજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચા દ્વારા પેનડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અમારી સરકાર પ્રત્યેની છેલ્લા કેટલાય સમયથી માગણી છે કે જૂની પેન્શન યોજના પુનઃ એના મૂળ સ્વરૂપે લાગુ કરે અને ગુજરાતમાં જે ફિક્સ પ્રથા છે એને નાબૂદ કરે. આ બે માગણીઓ અમારી મુખ્યત્વે છે. એના માટે સરકારને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, પણ સરકાર દ્વારા અમારી માગણીઓ સંતોષવામાં નથી આવી, એટલે છેલ્લા મહિનાથી અમે તબક્કાવાર કાર્યક્રમો રજૂ કર્યા છે. એમાં આજે પેનડાઉનનો કાર્યક્રમ છે, જે ગુજરાત રાજ્યમાં અને વડોદરા જિલ્લા અને શહેરમાં આ કાર્યક્રમ સફળ રહ્યો છે અને દરેક કર્મચારીએ પેનડાઉન કરી કોઈપણ કામગીરી સરકારની કરી નથી, કામગીરીથી અળગા રહ્યા છે.
આપનો પરિચય?
ગોપાલ પંડ્યા, પ્રમુખ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, વડોદરા વિભાગ.